त्याच्यामध्ये गणपती आहे, स्पष्ट दिसतं त्याच्यामध्ये.
ગણપતિ દાદાની આકૃતિ દેખાય છે.
આ એમના કાન દેખાય છે, આ સૂંઢ દેખાય છે.
ગણપતિ બાપ્પા જેવું લાગે છે.
જે વાદળ છે એમાં એક આમ ગણેશ ભગવાનના જે સૂંઢની આકાર વાળું દેખાય છે અત્યારે.
એમાં ગણેશજીનું દર્શન થાય છે, જે એમના હાથ છે.
કુદરત દરેક જગ્યા પર છે તેમ સાક્ષાત એના દર્શન થઈ રહ્યા હોય ને એવું લાગી રહ્યું છે મને.
મેં જોયું કે આ સ્વરૂપ જોયું કે આ દાદાનો હાથ છે, આ ઉપર મુંગટ છે, આ બે કાન છે અને આ દાદાની સૂંઢ છે. તો મિત્રો, ગણેશ ચતુર્થીને દિવસે હું સિદ્ધિવિનાયક મંદિરે ગઈ હતી અને ત્યાં જઈને ગણપતિ દાદાએ મને સાક્ષાત દર્શન દીધા છે. મેં એક વિડીયો બનાવી રહી છું અત્યારે તમારી સમક્ષ અને એ હું વિડીયો તમને પણ બતાવીશ. ને આજે ગણપતિને 4 દિવસ થઈ ગયા છે. ગણેશજી જ્યારથી આવ્યા છે એને 4 દિવસ થયા, આજે ચોથો દિવસ છે. અને ત્યાં સુધી હું વિચારતી હતી ખરેખર શું ખરેખર ભગવાને ગણપતિ દાદાએ મને સાક્ષાત દર્શન દીધા છે. મેં ઘણા ખરા લોકોને પૂછ્યું અને પછી મેં ડિસિઝન લીધું ના કે આ વાત તો મારે મારા મિત્રો સાથે શેર કરવી જ જોઈએ. એના માટે હું તમને અત્યારે બતાવીશ કે જો તો મિત્રો, અત્યારે હું કોમ્પ્યુટર સ્ક્રીન ઉપર બેઠી છું અને હું તમને બતાવું છું કે મેં શું ફીલ કર્યું અને મેં શું જોયું. તો જો મિત્રો, હું આ એક રીલ બનાવી રહી હતી. તમે જોઈ શકો છો કે હું હાથ ઊંચા કરીને આ વખતે મને એમ થયું કે ચલો આવી રીલ બનાવી છે, તો મેં આવી રીતે રીલ બનાવી અને મેં જોયું એટલે મને તો ખબર જ નહોતી. મેં રીલ ઉતારી લીધી. એના પછી મેં ફોન લઈને હું જોતી હતી રીલ. મેં જોયું કે આ સ્વરૂપ જોયું કે આ દાદાનો હાથ છે, આ ઉપર મુંગટ છે, આ બે કાન છે અને આ દાદાની સૂંઢ છે. અહીંયા નાની નાની બે આંખો આપેલી છે. આ ચિત્ર મેં જોયું એટલે મને તો તરત જ એમ લાગ્યું કે દાદા મને આશીર્વાદ આપતા હોય એવું લાગે. તમારી લોકો માટે એવું હશે કે આ વાદળ છે અને નીલમબેન અંધશ્રદ્ધા ફેલવે છે, પણ હું અંધશ્રદ્ધા નથી ફેલાવતી. સાક્ષાત દાદાએ મને દર્શન આપ્યા છે, હું એવું ફીલ કરું છું. તો મિત્રો, પછી મેં મારા એડિટરને કહીને મેં આ જે જે રીતે મેં એમને બતાવ્યું એ રીતે એમણે ડ્રો કર્યું. તો તમે જુઓ કે કયું સ્વરૂપ બને છે અને કઈ આકૃતિ બને છે એ તમે જુઓ પોતે. તો મિત્રો, તમે જુઓ આ આકૃતિ આવી રીતે વાદળ છે, પણ મેં મારા એડિટરને કહીને મેં એની ઉપર આકૃતિ દોરાવડાવી છે. તો તમે જુઓ કે એ કયું સ્વરૂપ બને છે દાદાનું.
આ રીતનું બને છે. સાક્ષાત દાદા હાથ ઊંચો કરી, જેમ કે સિદ્ધિવિનાયક દાદાને પણ આ જ રીતે આવી રીતે બેઠેલા છે, એવી રીતે જ એક્ઝેક્ટ એમની ઉપર આવી રીતે આકૃતિ બને છે એ દરમિયાન. તો મિત્રો, હું તમને બંને વાદળ જે છે, એક ડ્રો કરેલું છે, એક વગર ડ્રોનું છે, એ બેઉ કેવી રીતે લાગે છે તમે જો, હું તમને બતાવી રહું. જો મિત્રો, હું તમને બતાવું છું કે આ દાદાનો મુંગટ છે, આ બે કાન છે અને આ સૂંઢ છે અને આ હાથ છે અને આ અંગૂઠો છે દાદાનો, જે આશીર્વાદ આપતા હોય એ સ્વરૂપ દેખાય છે. હું પણ થોડી વાર વિચારમાં પડી ગઈ અને મેં વિચાર્યું કે ખરેખર શું આ સાચી વાત છે? તો ચલો આપણે અન્ય માણસોને પણ પૂછીશું કે તમને આ વાદળમાં કોની આકૃતિ દેખાય છે. મિત્રો, મેં તમને બે ઇમેજ બતાવી. હવે આ સેકન્ડ વાર માટે દાદાએ દર્શન દીધા છે. જેમ કે આપણે હવાને જોઈ નથી શકતા, મહેસૂસ કરી શકીએ છીએ પણ જોઈ નથી શકતા, એવી રીતે જ આ વાદળમાં પણ ગણપતિ દાદાની ઘણી ખરી એવી આકૃતિ તો બનતી હોય છે, પણ આપને જ્યાં અચાનક ફીલ થાય અને જોઈએ કે ખરેખર આ તો અંદર દાદા દેખાઈ રહ્યા છે. એવી રીતે મારી માટે તો હું બહુ ખુશનસીબ છું કે મને દાદાએ આવી રીતે હાથ ઊંચો કરીને મને આશીર્વાદ દીધા. તો મિત્રો, હું અન્ય માણસોને પણ પૂછીશ કે આ કેવી આકૃતિ તમને દેખાઈ રહી છે. અને હા, આ હું બતાવી રહી છું એટલે ઘણા ખરાને તો એમ જ લાગશે નીલમબેન અંધશ્રદ્ધા ફેલાવી રહ્યા છે. મિત્રો, અંધશ્રદ્ધા નથી ફેલાવી રહી, આ મારા હૃદયની જે વાત છે, જે હું ફીલ કરું છું એ હું તમને બતાવી રહી છું. મારી સાથે જે ઘટના ઘટી છે એ હું તમને બતાવી રહી છું. હું એટલી ખુશ છું કે એનો કોઈ પાર નથી, કારણ કે તમે જોઈ શકો છો કે વાદળમાં દાદાએ ખરેખર, હું 4 દિવસથી આજે એ રિસર્ચ જ કરું છું, તો ખરેખર દાદાએ મને આશીર્વાદ સ્વરૂપે સેકન્ડ વાર માટે પણ એ વાદળ દાદાનું સ્વરૂપ બન્યું. અને પછી તમે જુઓ એ ઘડીક વારમાં કશું જ નથી ત્યાં. પણ મિત્રો, હું હજી પણ બધા અન્ય માણસોને પૂછીશ અને કહીશ કે શું છે, અને તમને પણ જો આ વિડીયો જોવો અને અંદર દાદાનો આકૃતિ તમને દેખાય તો કોમેન્ટમાં જય ગણપતિ બાપ્પા લખવાનું ભૂલતા નહીં, અને પ્લીઝ આ વિડીયોને વધારે શેર કરજો. તો ચલો મિત્રો, આપણે અન્ય માણસોને પણ પૂછીએ અને રિવ્યૂ લઈએ કે ખરેખર એ લોકોને શું આ વિડીયોમાં દાદા દેખાય છે કે નહીં. ચલો. તો મિત્રો, અત્યારે હું અહીંયા એક સોસાયટીમાં આવી છું અને ત્યાં બધા ઘણા ખરા મિત્રો છે, તો આપણે એમની પાસે જાણીએ કે આજે મારી પાસે એક વિડીયો છે તેમાં એમને શું દેખાય છે આપણે જાણીએ.
માસી, આ વિડીયો છે એમાં તમને શું આકૃતિ દેખાય છે?
ગણપતિ દાદાની આકૃતિ દેખાય છે.
કઈ રીતે, મતલબ તમને શું શું દેખાય છે એમાં?
અહીંયા સાઈડમાં સૂંઢ દેખાય છે, આ હાથ દેખાય છે.
હવે આપણે બીજાને પણ જાણીશું કે એ લોકોને શું દેખાય છે. તમને આ મોબાઈલમાં શેની આકૃતિ દેખાય છે? ધ્યાનથી જો અને કહેજો.
ગણપતિ દેખાય છે.
બીજું શું શું દેખાય છે તમે?
આ એમના કાન દેખાય છે, આ સૂંઢ દેખાય છે.
તમને
સૂંઢ દેખાય છે બાપાની.
બીજું?
આ બે કાન દેખાય છે, બે આંખો દેખાય છે.
તો આ બેનને પણ ઓલા માસીએ કીધું એવી રીતે દેખાય છે. હજી આપણે અન્ય કોઈ ભાઈ હોય તો એમની પાસે પણ જઈશું.
આમાં પહેલી દ્રષ્ટિએ એવું લાગે છે કે જે મંદિરની ઉપરની આભા છે વાદળોની, એવું લાગે છે કે થોડુંક ગણપતિની એમાં ગણેશજીનું દર્શન થાય છે, જે એમના હાથ છે, પછી આપણે એમની સૂંઢની આભા અને હાથ પ્રમાણે દેખાય છે, એ થોડુંક મને લાગી રહ્યું છે એમાં.
તો અહીંયા એક ભાઈ છે, આપણે એમને પણ જાણીશું એમની સાથે. જય ગણેશ.
જય ગણેશ.
તમારું નામ શું છે?
દીપક મારું નામ છે.
દીપકભાઈ, આમાં તમને આ શેની આકૃતિ દેખાય છે?
ગણપતિ દાદાની આકૃતિ દેખાય છે આમાં મને.
શું શું એમના ગણપતિ દાદાનું તમને દેખાય છે?
અહીંયા સૂંઢ દેખાય છે, આ બાજુ એમનું મસ્તક છે, આ બાજુ બે આંખો છે એમની.
ઓકે મિત્રો, અન્ય પણ છે, આપણે એમની પાસેથી પણ જાણીશું કે શું આ ફોનમાં અમે શૂટિંગ કર્યું છે તો શું દેખાય છે આપણે જાણીશું. આપણે અહીંયા એક બધી બહેનો બેઠા છે, આપણે એમની પાસેથી જાણીશું. એ અજાણ્યા છે, શું વાત છે કશી ખબર નથી, આપણે એમની પાસેથી જાણીશું. માસી, તમને આ ફોટો છે, તમને હું આ ફોટો બતાવું છું, આ ફોટામાં તમને શું દેખાય છે?
ગણપતિ દાદા.
કેવી રીતે દેખાય છે?
આ સૂંઢ દેખાય છે, હાથ દેખાય છે, આખી મૂર્તિ જેવું જ દેખાય છે એનું.
તમે?
આંખો દેખાય છે મને.
આ આખી સૂંઢ દેખાય.
સૂંઢ ને બધું દેખાય છે.
આપણે અહીંયા એક ભાઈ છે, આપણે એમની સાથે જાણીશું. જય ગણેશ.
જય શ્રી ગણેશ.
ભાઈ, આ મોબાઈલમાં એક વિડીયો છે, એમાં વાદળમાં એક આકૃતિ બનેલી છે, તો શેની તમને બનેલી દેખાય છે? ધ્યાનથી જોજો.
ગણપતિ બપ્પા જેવું લાગે છે.
એ શું શું તમને એમાં દેખાય છે ગણપતિ દાદાનું?
એક તો મુકુટ દેખાય છે, કાન અને સૂંઢ પણ દેખાય છે.
સૂંઢ દેખાય છે, કાન દેખાય છે.
ઓકે, તો આમને પણ એ જ વસ્તુ દેખાય છે જે આપણે એટલા બધાને પૂછ્યું. તમારું નામ શું છે?
હા, જયદીપ દવે.
જયદીપભાઈ, આમાં તમને આ મોબાઈલમાં એક વિડીયો છે, આકાશમાં આકૃતિ બની છે, એ શેની તમને દેખાય છે?
બેકગ્રાઉન્ડમાં જે વાદળ છે,
તમે ધ્યાનથી જોજો.
જે વાદળ છે એમાં એક આમ ગણેશ ભગવાનના જે સૂંઢની આકાર વાળું દેખાય છે અત્યારે.
અચ્છા,
બાકી તો સૂંઢની આમ સૂંઢ દેખાય, ગણપતિનું જેમ ફેસ દેખાય છે કે પાછળમાં સૂંઢ ટાઈપ.
બરાબર,
બાકી તો એટલું આઈડિયા નથી આવતો એટલો બધો, પણ સૂંઢ દેખાતું ને એવું લાગે છે.
ઓકે. જયદીપભાઈ, તમને સૂંઢ દેખાય છે આમાં? એકચ્યુઅલ ફોટો કયો છે હું તમને બતાવું છું, તમે જુઓ. આ તમને મેં સાદો બતાવ્યો, તો હવે આ એકચ્યુઅલ અમે ડ્રો કરેલો છે
બરોબર, હા બરાબર છે. સૂંઢ જેવું તો લાગતું હતું, પણ હવે એકચ્યુઅલી આખું ડ્રો કર્યા પછી ગણેશજીનું આખું દેખાય છે.
આખું.
હા, આશીર્વાદ આપતા એવું લાગુ. ફોટો જ આખો બરાબર છે.
આ એમનેમ છે અને એના પછીનો આ છે.
બરાબર. સિદ્ધિવિનાયકની પાછળ જ આખા, બરાબર છે.
હા
ભગવાન સાક્ષાત આશીર્વાદ આપવા આવ્યો એવું લાગે છે.
હા,
આમાં આપણે જોઈએ ને તો અમારા મરાઠીની દ્રષ્ટિએ તો આપણે ગણપતિ દિસते त्याच्यामध्ये. तुम्ही बघा, त्याच्यामध्ये गणपती आहे, स्पष्ट दिसतं त्याच्यामध्ये.
આ જોઈને તો એવું સ્પષ્ટ થાય છે કે કુદરત દરેક જગ્યા પર છે તેમ સાક્ષાત એના દર્શન થઈ રહ્યા હોય ને એવું લાગી રહ્યું છે મને એમાં.
તો હવે આમને પણ બતાવીએ કે જે વાદળમાં જે આકૃતિ હતી એ કઈ બની છે. જો ભાઈ, તમે આ જે આકૃતિ જોઈ હતી એ એકચ્યુઅલ આકૃતિ કઈ છે? તમે આ આકૃતિ જોઈ હતી, હવે આ છે એકચ્યુઅલ આકૃતિ આવી રીતે બની છે, જેથી અમે લોકોએ ડ્રો કરી ને જોયું કે વાદળમાં કઈ આકૃતિ બને છે.
હા, હાથ આશીર્વાદ વાળી.
હા, ગણપતિ બાપ્પા
સરસ. મોર્યા.
તો મિત્રો, તમે જોયું કે હું તમને બતાવું છું કે વાદળમાં મને સાક્ષાત ગણપતિ ભગવાન આશીર્વાદ આપતા હોય એવી રીતે ભગવાન એ જ સમયે જે જ્યારે અમે આ રીલ ઉતારી હતી એ જ દરમિયાન વાદળ ઉપર આવ્યા હતા અને આવી રીતે આકૃતિ બની હતી. મને પણ નહોતી ખબર, જ્યારે હું રીલ ઘરે આવીને મેં જોઈ ત્યારે મને ખબર પડી કે હા, સાક્ષાત ભગવાન આશીર્વાદ આપતા હોય એવી રીતે છે. હું તમને હવે એકચ્યુઅલ બતાવું છું કે જો કે આ રીતની આકૃતિ છે. મિત્રો, તમને બધાને આ આપણા સનાતન ધર્મ છે અને ઘણા ખરા હિન્દુ ધર્મના ટાંટિયા ખેંચવાવાળા ઘણા બધા છે, પણ મિત્રો આ સાક્ષાત ભગવાન દર્શન આપે છે. હું અંધશ્રદ્ધા નથી ફેલાવતી, પણ તમે જોઈ શકો છો કે વાદળમાં, એટલા માટે જ મેં અન્ય વ્યક્તિને પણ પૂછ્યું કે તમને આમાં શું દેખાય છે, કારણ કે હું એકલી મારા ઉપર વિશ્વાસ નહોતી કરી કે ખરેખર શું ભગવાન મને આવી રીતે વાદળમાં આવી રીતે આકૃતિ બની છે, તો કુદરતી છે એટલે આવી રીતે બની. પણ મેં અન્યને પણ પૂછ્યું જેથી મારો પણ મનનો વહેમ દૂર થાય. મારી આ મનની વાત હતી જે મારા સબસ્ક્રાઈબર, મારા જે ફ્રેન્ડ્સ છે એ બધાની યાર હું શેર કરું છું. તો મિત્રો આ વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય ગણપતિ બાપ્પા લખવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, હજી ફરીવાર કહું છું કે આ અંધશ્રદ્ધા ફેલાવવાનો આ વિડીયો નથી, અને અન્ય પણ મિત્રોને તમે આ વિડીયો શેર કરજો જેથી એ લોકોને પણ ખબર પડે કે આ ગણપતિ બાપ્પા દેખાઈ રહ્યા છે. જય ગણપતિ બાપ્પા.